નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગઈકાલે નસવાડી તાલુકાના ઝેર ગામે એવી ઘટના બની કે ભાઈ એક સાથે 12થી 13 ઘર સળગી ગયા. જી હા મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે છે વરસાદ ચાલી રહ્યો છે. વરસાદમાં અગર જો મકાન સળગી જાય તો જે પરિવાર છે ક્યાં જાય કે ભાઈ કમસે કમ 12 ઘર છે સળગીને ખાખ થઈ ગયા હતા. જી હા, જેમ કે આવે છે કે ગઈકાલે લગભગ 3 વાગ્યાની આજુબાજુ આ બનાવ બન્યો હતો. નસવાડી એટલે કે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામે, જે અંતર 12 કિલોમીટર આવેલા નસવાડીથી ઝેર ગામે જે આ ઘટના બની હતી. આ ઘટનાની અંદર લગભગ 12 મકાન જેટલા જે લાઇનમાં હતા એ બધા, જેમ કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે 12 જેટલા મકાન જે છે, જે ગ્રામજનો છે જે આગને કાબૂ લાવવા માટે ઉલાવવાની કોશિશ કરી હતી, પરંતુ છેવટે મકાન વધારે હોવાના કારણે જે છે આગ છે જલ્દી જલ્દી જે પકડી લેતા જે મકાન છે બધા મકાન સળગીને ખાખ થઈ ગયા હતા. જેમ કહેવાય છે કે અગાઉ પણ આવી ઘટના નસવાડી તાલુકાની અંદર બને છે ત્યારે ફાયર બ્રિગેડ ના હોવાના કારણે જે આ જે કિસ્સો છે એ જે બનતો હોય છે. જેમ કહેવાય છે કે ભાઈ કે નસવાડી તાલુકામાં ફાયર બ્રિગેડ છે જ નથી, તો ભાઈ ખરેખર તંત્ર દ્વારા ધ્યાન આપવું જોઈએ કે આવી ઘટના બને તો તાત્કાલિક જે આગ છે એમને કાબૂ લાવવા માટે જે ફાયર બ્રિગેડની જરૂર પડતી હોય છે. તો આ ઘટના છે ગઈકાલે બની લગભગ 3 વાગ્યાની આજુબાજુ, જે એક સાથે 12 મકાન જે છે સળગી ગયા હતા. તો જલ્દી જલ્દી સરકાર દ્વારા જે પણ સહાય મળે કે અમને મકાન બનાવી આપવું જોઈએ, જેથી કરીને એમનો પરિવાર જે સુરક્ષિત રહે. કેમ કે અત્યારે જે ચોમાસાના સિઝન છે, આ ચોમાસાની અંદર આ પરિવાર ક્યાં જાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને તાત્કાલિક એમના જે મકાન જે છે બનાવી આપવું જોઈએ, સહાય આપવી જોઈએ જલ્દીથી જલ્દી. જી હા મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ એક નવા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.